નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે બધા ગુજરાતમાં પડશે વરસાદ. વૈશાખ મહિનામાં આક્રમતા વચ્ચે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દસથી બાર દસથી સોળ મે દરમિયાન અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ એટલે કે પવન સાથે વરસાદ પડે તેવી શક્યતા છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થાય તેવી શક્યતા છે. તો આ તરફ દેશના પણ કેટલાક રાજ્યોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. દેવા માફી અંગે જાહેરાત. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વીટ પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવી છે. આ વાતથી કહી શકાય છે કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ વખતે બે લાખ રૂપિયા સુધી દેવું માફ કરવાની પણ કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. ત્રણસો યુનિટ મફત વીજળી. દેશમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવા થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા ગ્રાહકને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. તમે આ યોજનાનો લાભ મેળવવા માટે P M Suryaghar dot G O V dot in પર જઈને અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં એક કરોડથી વધુ ગ્રાહકોએ નોંધ નોંધણી કરાવી છે. ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા. જો લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર આપવામાં આવશે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જોડાવવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષથી ઉપર અને મહત્તમ પાંસઠ વર્ષ હોવી જોઈએ. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્માન ભારત યોજના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના એટલે કે સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્માન ભારત સ્વાસ્થ્ય ખાતા સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે. એક આખરી યાદીમાં માહિતી આપતા આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે જણાવ્યું હતું કે લાભાર્થીએ ત્રીસ દિવસની અંદર સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્માન ભારત સ્વાસ્થ્ય સાથે ખાતા સાથે લિંક કરવું પડશે. ઘરે ઘરે લાગશે સ્માર્ટ વીજળી મીટર. રાજકોટની અંદર લગાવવામાં આવ્યા છે સ્માર્ટ વીજળી મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજળી મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલાની સાથે દસ કર્મચારીઓના ઘરે સ્માર્ટ વીજળી મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહકો મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ બંધ કરી શકશે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ જાણી મોબાઈલ એપ દ્વારા જાણી શકાશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ જણસીઓની મોટા પાયે આવક થતી હોય છે. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ અને મગફળી સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઢે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. યાર્ડમાં યાર્ડ સૂકી ડુંગળીના ખેડૂતોને એકસો દસ રૂપિયાથી લઈને ત્રણસો એકત્રીસ રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના અઠ્ઠાવીસો ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીના ઢગલા મોટે આવક થઈ રહી છે. ખેડૂતો માટે નવી યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર અને હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાના માલ સાચવતા હોય અને ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જે ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન મળે પણ લઈ શકશે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં લોક રક્ષક તથા પીએસઆઈ બંનેની અરજી ફરી મંગાવવામાં આવશે. જેથી શૈક્ષણિક લાયકાત કે ઉંમર જેવા કોઈ કારણોસર અરજી ના કરી શક્યા હોય તેવા ઉમેદવારોએ ત્યારે તક આપશે. ખાસ કરીને કોલેજના અંતિમ વર્ષમાં હોય ને બારમું ધોરણ પાસ કર્યું હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકશે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ સડસઠ હજાર ત્રણસો રૂપિયા રહ્યો હતો, જ્યારે ગઈકાલે તેનો ભાવ સડસઠ હજાર છસો રૂપિયા હતો. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંત્રીસો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ તોતેર હજાર રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ તોતેર હજાર રૂપિયા હતો, જ્યારે તોતેર હજાર પાંચસો હતો. એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં હજાર રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ સત્યાસી હજાર થયો છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.